નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સૌરાષ્ટ્રની રાજનીતિમાં અત્યારે મોરે મોરો ખૂબ ચાલી રહ્યું છે, એટલે એક નેતા ચેલેન્જ આપે છે, બીજા એક્સેપ્ટ કરે છે, રાજીનામા સુધી વાત પહોંચે છે. અને જસ્ટ હું ગાંધીનગરથી અત્યારે પાછી ઓફિસ આવી છું, કાંતિ અમૃતિયા સાથે વાત કરીને આવી છું, એમના સમર્થકો સાથે એ રાજીનામું આપવા માટે પહોંચી ગયા છે. ચેલેન્જ ગોપાલ ઇટાલિયાને હતી અને Raju Karpada આપણી સાથે જોડાયેલા છે. રાજુભાઈ, અમે તો રાહ જોઈ રહ્યા હતા કે ગોપાલભાઈ કે એમના સમર્થકો કે આમ આદમી પાર્ટીના નેતા ત્યાં આવશે ગાંધીનગર.
પહેલી વાત તો એ છે, JAMAWATના માધ્યમથી ગુજરાતની જનતાએ, આમ તો બહુ હોશિયાર છે ગુજરાતની જનતા, આખા નાટકને ગુજરાતની જનતાએ ખૂબ નજીકથી જોયું છે. ખરેખર ચેલેન્જ શું હતી, ત્યાર પછી બીજા દિવસે ચેલેન્જમાં કેવી રીતે સમજી વિચારી ફેરફાર કરવામાં આવ્યો અને ગોપાલભાઈના રાજીનામાની વાત કેવી રીતે અંદર ઉમેરવામાં આવી, આ બધું ગુજરાતની જનતા જાણે છે. ચેલેન્જ શું હતી? ચેલેન્જ જ્યારે મોરબીના લોકોના પ્રશ્નનું નિરાકરણ નહોતું આવતું એટલે મોરબીની જનતાએ કહ્યું કે ભાઈ અમે વિસાવદર વાળી કરીશું. તો આ ચેલેન્જ મોરબીની જનતાએ ત્યાંના ચૂંટાયેલા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાને આપી કે અમે વિસાવદર વાળી કરશું. સામે કાંતિભાઈએ રાત્રે મીડિયા સામે આવીને કહ્યું, લઈ આવો ગોપાલ ઇટાલિયાને, અહીંથી ચૂંટણી જીતીને બતાવે, હું રાજીનામું આપી દઉં છું, જીતીને બતાવશે બે કરોડ રૂપિયા આપીશ. પાયલબેન, અમે વારંવાર કહીએ છીએ કે ચેલેન્જ આ હતી અને મોરબીના મતદારોએ ગોપાલભાઈને કહ્યું કે અમને આવી રીતે અમે રજૂઆત કરવા ગયા તો અમને ઉલટાના ધારાસભ્ય ચેલેન્જ આપે છે, તો તમે આ ચેલેન્જ સ્વીકારો કે જો કાંતિભાઈ રાજીનામું આપશે તો ગોપાલભાઈ મોરબીથી લડીને જીતીને બતાવશે.
હમ
વાત આટલી હતી.
હમ
બીજા દિવસ કાંતિભાઈને ખબર પડી કે સાલું ચેલેન્જ સ્વીકારાઈ ગઈ છે, તો કાંતિભાઈએ બીજા દિવસ નવા નાટકની શરૂઆત કરી. નવા નાટકમાં એક લાઈન બીજી ઉમેરી કે ગોપાલ ઇટાલિયા ત્યાંથી વિસાવદરથી રાજીનામું આપે, હું મોરબીથી આપું, જે વાત જ નહોતી.
હમ
તો બીજા દિવસ સમજી વિચારી આ નિવેદન બદલવામાં આવ્યું. હું તો એ કહું છું તમામ મીડિયા મિત્રોને કે આગલા દિવસનું નિવેદન અને બીજા દિવસની ચેલેન્જ, આ બંનેમાં શું તફાવત છે? બંને ચેલેન્જ કાંતિ અમૃતિયાએ આપી. આગલા દિવસની ચેલેન્જ હતી એમાં કોઈ ફૂદડી નહોતી, તેમ છતાંય બીજા દિવસની ચેલેન્જમાં કેમ ફેરફાર થયો?
હમ
હું પૂછું છું JAMAWATના માધ્યમથી, કાંતિભાઈએ રાત્રે કાંઈ નશો દારૂ નો કરી લીધેલો હતો કે શું? કેમ આગલા દિવસની ચેલેન્જ અલગ હતી બીજા દિવસની ચેલેન્જ અલગ હતી? વિષય એ છે પાયલબેન કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર ચોમાસામાં દરેક સિટીની અંદર બહાર આવ્યો છે ઉભરાઈને.
હમ
ગટરોના પાણી ઉભરાય છે, રસ્તા તૂટી ગયા છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે, તમામ પરિસ્થિતિઓથી લોકો હેરાન છે. હાલ જે ગંભીરા બ્રિજ વાળી જે દુર્ઘટના બની, જેમાં પીડિત પરિવારને મળવાની વાત તો છોડો, એના પરિવારને આશ્વાસન આપવા માટે ધારાસભ્યોએ જવાનું હોય, એની બદલે ધારાસભ્ય દરેક મુદ્દાઓથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે જેવી રીતે ભવાઈ મંડળમાં એક ભવાઈઓ નાટક કરે એવી રીતે મોરબીના ધારાસભ્ય માનસિક સંતુલન ગુમાવી નાટક કરી રહ્યા છે. જી,
હમ ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી લીધી, એમને હજી શપથ તો લીધા નથી. અમે અત્યારે કાંતિભાઈ સાથે વાત કરીને બી આવ્યા છે. કાંતિભાઈ એમના સમર્થકો સાથે વિધાનસભાની સીડીઓ પર બેઠા છે કે હું સાડા બાર વાગ્યા સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોઈશ, એ આવે, એમને શપથ લેવા હોય તો હું બે કલાક બીજું બેસવાય તૈયાર છું, અહીંયા જ બેસી રહીશ, એ શપથ લઈને રાજીનામું આપી દે.
શપથ કોઈ અધ્યક્ષ બોલાવે ધારાસભ્યને ત્યારે ધારાસભ્ય જવાનું હોય. કાંતિભાઈ જાહેર જીવનમાં આટલા વર્ષથી છે, તો જેવી રીતે મીડિયા સામે આવી અને છોકરમત કરે છે, મીડિયા સામે આવીને પોતે માનસિક બીમાર છે આવું બતાવે છે, ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે એ અહીંયા પણ સાબિત થાય છે. ધારાસભ્ય ડાયરેક્ટ મન ફાવે ત્યારે શપથ લઈ શકશે.
હમ
ધારાસભ્ય અધ્યક્ષને કહી શકશે હું કાલે આવું છું, શપથ લેવા વ્યવસ્થા કરી રાખો.
હમ હમ
ધારાસભ્ય પોતે સામેથી શપથ લેવા નથી જતો, એને અધ્યક્ષ આમંત્રણ આપે છે, ત્યાર પછી શપથનું આખું વ્યવસ્થા ગોઠવાય છે. એટલે ક્યાંક ને ક્યાંક કાંતિભાઈ જે ગુમરાહ કરવાના પ્રયત્ન કરે. નંબર બે, મહત્વની વાત એ છે પાયલબેન કે વિસાવદરના રાજીનામાની વાત આમાં ક્યાંથી આવી?
હમ હમ હમ
જે ચેલેન્જ રાત્રે કાંતિભાઈ મીડિયા સામે આવીને પહેલી જ વાર નિવેદન આપ્યું, પહેલી જ વાર ચેલેન્જ કરી, ત્યારે વિસાવદરના રાજીનામાની વાત કે ગોપાલભાઈના રાજીનામાની વાત તો હતી નહીં. તો આ વાત ક્યાંથી ઉમેરવામાં આવી?
હમ
જ્યારે ગોપાલ ઇટાલિયા ચેલેન્જ સ્વીકારી ત્યારે. નંબર બે, કે કાંતિભાઈ પોતે આપેલી આગલા દિવસ રાત્રે જો દારૂ પીને ચેલેન્જ ન આપી હોય તો, હું એવું માનું છું કે નહીં પીતા હોય, પણ ચેલેન્જ રાત્રે આપી ને દિવસે આપી એમાં ફેરફાર થઈ ગયો, એટલે મને શંકા જાય છે કે રાત્રે કદાચ નશામાં હશે.
હમ હમ
જો કાંતિભાઈએ કાંઈ નશો કરીને ચેલેન્જ ન આપી હોય તો આગલા દિવસની ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી છે. કાંતિભાઈ ભવાઈ મંડળનું નાટક બંધ કરી જેવી રીતે ભૂતકાળમાં ઘૂંટણ હમા પાણીમાં પડી અને કહેતા હતા કે મેં સો જણાના સો લોકોના જીવ મોરબી દુર્ઘટનામાં બચાવ્યા, આ નાટક પણ કાંતિભાઈ કરતા. જો આવું નાટક અત્યારે ન કરતા હોય અને કાંતિભાઈમાં તાકાત હોય, કાંતિભાઈને પોતાના વિસ્તારમાં કરેલા કામ પર ભરોસો હોય, તો કાંતિભાઈ રાજીનામું આપી દે.
હમ
આમ આદમી પાર્ટી વિસાવદર વાળી કરવા તૈયાર છે અને મોરબીની જનતા વિસાવદર વાળી કરવા તૈયાર છે. આ દરેક મુદ્દાથી લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું એક નાટક કરે છે. અને હું એવું માનું છું કે મીડિયાના મિત્રોએ, ગુજરાતની જનતાએ ખૂબ નજીકથી આ નાટક જોયું છે. કાંતિ અમૃતિયાને તકલીફ છે માનસિક, અને એની વાદે વાદે આપણે ન ચડવું જોઈએ.
હમ
એ તો એવું કહે છે કે મેં કરેલો જેટલો ભ્રષ્ટાચાર છે એટલો ગોપાલ ઇટાલિયા કરીને બતાવે. મેં ઢીચણ સમા પાણીમાં સો જણાને બચાવ્યા ડૂબકી મારીને, ગોપાલ ઇટાલિયા બચાવી બતાવે. અમે મૂર્ખ માણસ નથી. કાંતિભાઈને એની મૂર્ખામી અને મુબારક છે. મોરબીની જનતાએ ચેલેન્જ કરી છે, આવનાર સમયમાં અમે વિસાવદર વાળી કરીશું.
હમ
કાંતિભાઈ ચાહે ગમે એટલું નાટક કરે, મોરબીની જનતા વિસાવદર વાળી કરવા તૈયાર છે. કાંતિ અમૃતિયા આગલા દિવસે જે પહેલી જ વખત ચેલેન્જ આપી એ ચેલેન્જ પર અડગ હોય રાજીનામું આપીને બતાવે.
હમ એ રાજીનામું આપી પણ દે તો એનાથી જનતાને શું, મતલબ જનતાનું કંઈ જ આમાં સોલ્યુશન નથી. બંને નેતાઓ આમને સામને આવે, મોરે મોરા દેવાની વાત કરે, બધું સોશિયલ મીડિયા પર ખૂબ સારું લાગે, એની ચર્ચાઓ ખૂબ થઈ શકે. કાંતિભાઈને પણ હું આ જ સવાલ પૂછીને આવી છે કે એની જનતા માટે શું? મોરબીની જનતા તો હજી પીડાઈ જ રહી છે, અને જો પીડાઈ નથી રહી તો પછી પ્રશ્ન ક્યાં આવે છે? કેમ વિરોધ પ્રદર્શન પણ થાય? જનતાનું શું આમાં? પૈસા ચૂંટણી થશે તો એ જનતાના જ જવાના છે.
બિલકુલ સાચી વાત છે, એ વાત સાથે હું પણ સહમત છું. પણ જ્યારે કાંતિભાઈ એવું કે કે ગોપાલ ઇટાલિયા અહીંથી લડીને જીતીને બતાવે, તો સ્વાભાવિક છે કે અમારા નેતા એવું કહે છે કે જ્યારે પણ ચૂંટણી આવશે ત્યારે અમે જીતીને બતાવશું.
હમ
હવે કાંતિભાઈએ એવું કહ્યું હું રાજીનામું આપી દઉં છું, તો રાજીનામું આપ્યા પછી પેટા ચૂંટણી આવશે, તો એક રાષ્ટ્રીય પાર્ટી હોવાના નાતે અમારા નેતા સ્વાભાવિક છે કે કહે છે કે ચૂંટણી આવશે ત્યારે અમે જીતીને બતાવશું.
હમ હમ
અમે તો નથી કહ્યું કાંતિભાઈ રાજીનામું આપી દે, અમે તો નહોતું કહ્યું કાંતિભાઈ નશો કરીને અમને ચેલેન્જ આપે, અમે તો નહોતું કહ્યું મોરબીની જનતાના પ્રશ્નનું નિરાકરણ ન લાવવું જોઈએ.
હમ
બીજી વાત કે પેટા ચૂંટણી આવે, ગુજરાતની અને દેશની તિજોરીને નુકસાન છે, આ વાત આપણે બધા માનીએ છીએ.
હમ
પણ અમુક ભ્રષ્ટ શાસનમાં બેઠેલા ધારાસભ્ય હોય કે મંત્રી હોય, એ પદ પર બેઠા હોય ત્યારે ચૂંટણી આવે એના કરતા દસ ગણું નુકસાન પોતે સત્તાનો દુરુપયોગ કરીને પણ કરતા હોય છે.
હમ હમ
જેવી રીતે બચુભાઈ ખાબડે દુરુપયોગ કર્યો, પચીસો કરોડ રૂપિયાનું માત્ર મનરેગા કૌભાંડ બચુભાઈ ખાબડે પોતાના દીકરાઓને આગળ કરીને કરાવ્યું. આ કૌભાંડ જો ન થયું હોત, બચુભાઈ ખાબડ પદ પર બેઠા ન હોત અને કોઈ સારા વ્યક્તિ હોત અથવા પેટા ચૂંટણી આવી હોત તો પચીસો કરોડનો ખર્ચો નહોતો થવાનો.
હમ હમ
કાંતિભાઈ અમૃતિયાની સ્થિતિ રાજકારણમાં આવ્યા પહેલા શું હતી તમામ મોરબીના લોકો જાણે છે. આજે કાંતિભાઈ અબજો કરોડો રૂપિયા પર, અરે નંબર બે કે બે બે કરોડ રૂપિયા તો ઇનામ આપવાની જાહેરાતો કરે છે. કાંતિભાઈમાં તાકાત હોય તો અહીંયા જયારે બ્રિજ દુર્ઘટનામાં લોકોના મૃત્યુ થયા છે, બે કરોડ રૂપિયા ત્યાં વહેંચે. ભાજપના ધારાસભ્યોમાં તાકાત હોય તો દરેક ધારાસભ્ય એક પગાર પોતાનો, જે ગંભીરા બ્રિજમાં દુર્ઘટના મૃત્યુ પામ્યા છે, જેને સ્વજન ગુમાવ્યા છે, એવા પરિવારને એક એક પગાર એક એક મહિનાનો ત્યાં આપે એ પીડિત પરિવારને.
હમ
હું આમ આદમી પાર્ટીના વફાદાર સૈનિક તરીકે કહું છું કે ભાજપના ધારાસભ્યો ત્યાં એક પગાર આપે, આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને અમે વિનંતી કરીને એક પગાર અપાવશું. જે જે લોકો પીડિત છે એના માટે કંઈક ગુજરાતની સુખાકારી માટેની ચેલેન્જ હોય, ગુજરાતના બાળકોને સારું શિક્ષણ મળે એના માટે ચેલેન્જ હોય, માત્ર વાહિયાત વાતો કરીને ચેલેન્જો કરવાની. એટલે અમારું તો એવું માનવું છે કાંતિભાઈએ જયારે ચેલેન્જ આપી તો એક રાષ્ટ્રીય પાર્ટીના નેતા સ્વાભાવિક છે, સહજ ભાવે સ્વીકારે, ચૂંટણી આવે તો અમે લડશું.
હમ હમ.
વાત આટલી છે. ભારતીય જનતા પાર્ટી લોકોનું ધ્યાન ભટકાવવા માટે નવા નવા નાટક કરે છે. ભવાઈ મંડળના એક ભવાઈયાની માફક કાંતિભાઈ અમૃતિયા એક મંડળ જે રાત્રે ભવાઈયા રમતા હોય એમાંની એક રમત રમી રહ્યા છે. જી,
હમ. રાજુભાઈ, કાંતિભાઈ તો એવું બી કહી રહ્યા છે કે મોરબીની એટલી સમસ્યાઓ નથી, આમ આદમી પાર્ટીના નેતાઓ અને બધાએ ભેગા થઈને સમસ્યાઓ અને વિરોધ પ્રદર્શનો કરાયા છે સસ્તી પ્રસિદ્ધિ માટે.
આજે કાંતિભાઈ કરે છે ગોપાલભાઈનું નામ લઈને, એને સસ્તી પ્રસિદ્ધિ ન કહેવાય? ખબર જ છે ગોપાલભાઈ ઇટાલિયા શપથ નથી લીધા, એ રાજીનામું નથી દેવાના, ખબર જ છે, તો પણ મૂર્ખામી ભર્યું કામ કાંતિભાઈ કરે છે, એ સસ્તી પ્રસિદ્ધિ માટે નથી કરતા. ગુજરાતની જનતા એજ્યુકેટેડ થવા લાગી છે, ગુજરાતના યુવાનો હોશિયાર થઈ ગયા છે. આજે ખબર છે કે જે માણસે શપથ જ નથી લીધા, જે માણસના આજે શપથ લેવા શક્ય જ નથી, તેમ છતાં મોરબીથી ગાંધીનગર સુધી કાફલો લઈ જઈને જે નાટક આદર્યું છે ગઈકાલનું, આ નાટક નથી તો શું છે?
હમ.
એટલે ક્યાંક ને ક્યાંક સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું કામ કાંતિભાઈ અમૃતિયા કરી રહેલા છે. આવનાર સમયમાં જેની ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ પણ કન્ફર્મ થઈ શકે એવું નથી, ત્યારે આ નાટક કરી અને ક્યાંક ને ક્યાંક નેતાઓને વાલા થવાના પ્રયત્ન કાંતિભાઈ અમૃતિયા કરી રહ્યા છે. જો એનામાં તાકાત હોય ને એ કહેતા હોય કે મોરબીમાં સમસ્યા નથી, કાંતિભાઈ અમૃતિયા તારીખ આપે, હું એ તારીખે મોરબીની જનતાની સમસ્યા જાણવા જઈશ અને હજારોની સંખ્યામાં જો મોરબીના કાંતિભાઈના મતદારો જો મારી સભામાં આવે અથવા હજારોની સંખ્યામાં લોકો સમસ્યાનું વર્ણન કરવા માટે આવે, તો શું કાંતિભાઈ ભૂલ સ્વીકારશે?
હમ.
તો શું કાંતિભાઈ ફરીવાર ચૂંટણી નહીં લડે સત્યાવીસમાં? આજે કાંતિભાઈના ગામમાં ગઈકાલે કાંતિભાઈના પોતાના ગામમાંથી જ પાવર ગ્રીડ કંપનીની હાઈ ટેન્શન લાઈન પસાર થાય છે, ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવાતું નથી, બળજબરીપૂર્વક ગઈકાલે પોલીસ ઉઠાવીને લઈ ગઈ છે.
હમ.
કાંતિભાઈમાં તાકાત હોય તો અવાજ ઉઠાવે ત્યાં. માત્ર ને માત્ર ગુજરાતની જનતાને મૂર્ખ સમજી બેઠા છે, ભ્રષ્ટાચાર કરીને પોતાના ખિસ્સાઓ ભર્યા છે, ખંડણીખોરો સાથે ભાગીદારી ક્યાંક ને ક્યાંક રાખી હોય આવી પણ અમને ઘણી બધી વાતો મળી છે.
હમ.
ખંડણીખોરો સાથે ભાગીદારી રાખીને એમાંથી પણ ભાગબટાઈ કરવામાં આવે છે.
હમ.
એટલે સીધી વાત એ છે કે મોરબીના લોકોએ મન બનાવી લીધું છે. આવનાર સમયમાં વિસાવદર વાળી થવાની છે એ નક્કી છે. આજનું ભવાઈ મંડળનું જે નાટક છે, હમણાં નાટક સાંજે પૂરું થઈ જશે.
હમ.
કાંતિભાઈ અમૃતિયા ભૂતકાળમાં નાટક કરતા આવ્યા છે, આજે પણ નાટક કરી રહ્યા છે, ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. જી,
રાજુભાઈ, છેલ્લો સવાલ છે કે વિસાવદર વાળી થશે એટલે એક ચૂંટણી જીત્યા પછી આમ આદમી પાર્ટી જેટલી ચર્ચામાં આવી, આમ આદમી પાર્ટી એટલું કોન્ફિડન્સથી ઈશુદાન ગઢવી એવું કહે છે કે એકસો એકસઠ તમારા જેટલા પણ ધારાસભ્ય છે બધાને રાજીનામા અપાવો, આમ આદમી પાર્ટી બધેથી ચૂંટણી લડશે ને જીતી બતાવશે. એ ખૂબ જલ્દી, અને તમને એવું નથી લાગતું કે અધૂરા અધૂરા ગળા વધારે છલકાય એવી રીતના એક બેઠક જીત્યા પછી આટલો બધો કોન્ફિડન્સ?
મહત્વની વાત એ પણ છે કે આમ આદમી પાર્ટીનો આ શબ્દ નથી કે વિસાવદર વાળી થશે.
હમ હમ
આ શબ્દ મોરબીના મતદારોએ કાંતિભાઈની ઓફિસે મીડિયા સામે આવીને બોલેલી લાઈન છે કે અમારા પ્રશ્નનું નિરાકરણ લાવો, નહીતર વિસાવદર વાળી થશે.
હમ
હવે જનતા પોતે જયારે વિસાવદર વાળી થશે એવું કે છે તો મતલબ સાફ છે, લોકો પરિવર્તન ઈચ્છે છે. બીજી વાત આપે જે કરી ઈસુદાનભાઈ ગઢવી વાળી, તમારી વાત સાથે હું સહમત છું.
હમ
કહેવત છે કે અધૂરા ઘડા છલકાય, બિલકુલ સહમત છીએ, પણ અધૂરો ઘડો કોનો છે એ હું તમને નક્કી નહીં કરી શકીએ. વાત એ છે કે ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટણી જીત્યા, માત્ર એક બેઠક જીત્યા એમાં હું સહમત છું, પણ આખી ભારતીય જનતા પાર્ટીની ફોજ ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે ત્યાં ઉતરી હતી.
હમ હમ
એટલે સી આર પાટીલ ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ ભાષણ કરવા આવ્યા હતા, કિરીટ પટેલને જીતાડવા આવ્યા હતા. એ સફળ ન થયા એટલે કિરીટ પટેલ હાર્યા, ફોર્મ ભરવા મુખ્યમંત્રી આવ્યા હતા, તેમ છતાંય કિરીટ પટેલ હાલ્યા, મતલબ મુખ્યમંત્રીનું ચાલ્યું નથી. અનેક મંત્રીઓ, જયેશ રાદડિયા હોય, સાંસદ ત્યાં રાજેશભાઈ ચુડાસમા હોય, અનેક મંત્રીઓ કુંવરજી બાવળિયાથી લઈને તમામ મંત્રીમંડળના ત્યાંથી આખે આખા સચિવાલયને તાળું મારી અને વિસાવદરમાં બે બે ત્રણ ત્રણ દિવસ ગામડાઓમાં ધામા નાખ્યા હતા.
હમ
આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયા જીત્યા, મતલબ સાફ છે કે આખા ભાજપના મંત્રીમંડળ, ધારાસભ્યો અને પદાધિકારીઓની સામે ગોપાલ ઇટાલિયા જીત્યા છે. જો દરેક જગ્યાએ ચૂંટણી આવે તો બધા પોતાની સીટ બચાવવા માટે લાગી જાય અને આમ આદમી પાર્ટી મજબૂતાઈથી પરફોર્મન્સ પણ કરે અને મજબૂતાઈથી આજે જમાવટના માધ્યમથી હું ચેલેન્જ નથી કરતો, ગુજરાતની જનતાનો અવાજ બનીને એક વાત કરવા આવ્યો છું કે આજે ગુજરાતના યુવાનો પીડાય છે, ખેડૂતો પીડાય છે, પૂરતા ભાવ મળતા નથી, કમોસમી વરસાદ પડે વળતર મળતું નથી, બહેનો મોંઘવારીથી પીડાય છે, હપ્તા ભરે છે, સિટીમાં રહેલા નાના સિટી મોટા સિટીમાં રહેલા લોકો હપ્તા ભરે છે, એમાં આખે આખો પગાર જતો રહે છે ને પચીસ તારીખ માંડ આવે છે, પાછળના પાંચ દિવસ ઘટે છે. આ પરિસ્થિતિમાં ગુજરાતના લોકો છે. એટલે એકસો એકસઠ સીટો પર ચૂંટણી આવે, ડંકાની ચોટ પર કહીએ છીએ, આમ આદમી પાર્ટી સારામાં સારું પરફોર્મન્સ કરી શકે. અને ઈસુદાનભાઈએ ચેલેન્જ એટલે કરી છે, ગુજરાતના લોકોનો કેટલો આક્રોશ છે એ ભારતીય જનતા પાર્ટીએ જોવો હોય તો એક વખત ચૂંટણી લાવે અને પછી બતાવે એકસો છપ્પન સીટ વાળો પ્રેમ ક્યાં ગયો. જી,
હમ Thank you so much Rajubhai, તમે અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.
અને હવે ગાંધીનગર તો એ પહોંચી ગયા છે. ગાંધીનગર કાંતિ અમૃતિયાના પહોંચ્યા પછી એમની સાથે વાતચીત પણ કરી છે, ગોપાલ ઇટાલિયા સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. પ્રશ્ન ત્યાંના ત્યાં જ આવે છે કે નેતાઓ જેટલા મોરે મોરા દેવા હોય એટલા દે દે, નેતાઓ જેટલા આમને સામને આવવું એટલું આવી જાય. પ્રશ્ન એ મોરબીની જનતાનો છે, પ્રશ્ન એ પીવા લાયક પાણી નથી એનો છે, પ્રશ્ન એ રસ્તાનો છે, પ્રશ્ન એ ગટરો ઉભરાય છે એનો છે. એ પ્રશ્ન પર જવાબ આપે, એ પ્રશ્ન પર ચેલેન્જ લઈ લે કે ભાઈ આટલા દિવસમાં હું કામ કરીને બતાવીશ, તો જનતાનું કંઈક સુખાકારી માટે કંઈક થઈ શકે જેમણે તમને ચૂંટીને મોકલ્યા છે. બાકી આ બધું રાજનીતિમાં ચાલતું રહેશે. બધા લોકોએ હવે વિચારવાનું છે કે કયા નેતા કેટલા પાણીમાં છે, કયા નેતાનું સાંભળવાનું છે, કયા નેતા શું બોલે છે અને શું કરે છે એમાં ફરક છે. અધિકારીઓ આવી રહ્યા છે એટલે ધીરે ધીરે મોરબીમાં હવે કામગીરી છે એ પણ શરૂ થઈ રહી છે. આગળ જતા મોરબીની રાજનીતિમાં શું થાય છે સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. નમસ્કાર.